ડોક્ટર તુષાર ચૌધરીએ આઈસીસી દ્વારા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્ત કરાતા તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભવ્ય સ્વાગત. તાપી જિલ્લો ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યો હોવાનું પણ ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.
મૂળ તાપી જિલ્લાના અને હાલ ખેડબ્રહ્મા વિધાનસભા બેઠકના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરીએ એઆઈસીસી દ્વારા ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે નિયુક્ત કરાતા તાપી જિલ્લા કોંગ્રેસ કમિટી દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ વેળાએ તેમને ઉદ્દેશીને આદિવાસી સમાજ વિરુદ્ધ કરેલી ટિપ્પણી મુદ્દે તેમણે વાતો કરતા આવા લોકોની માનસિકતા છતી થઈ હોવાની વાતો પણ કરી હતી. તાપી જિલ્લો ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યો હોવાનું પણ ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું, જેમાં નલ સે જલ યોજના, મનરેગા કે પછી વાલોડ તાલુકાનો ભ્રષ્ટાચાર જેવા મુદ્દાઓને લઈને પણ માહિતી આપવામાં આવી.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અમારા આદરણીય પ્રમુખ શ્રી મલ્લિકાર્જુન ખડગેજી અને અમારા વિરોધ પક્ષના લોકસભાના નેતા રાહુલ ગાંધી દ્વારા ગુજરાત વિધાનસભાના કોંગ્રેસ પક્ષના નેતા તરીકે મારી વરણી કરવામાં આવી છે. ગઈકાલે જ અમદાવાદ ખાતે પદગ્રહણ સમારંભમાં નવા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાથે અમે પદગ્રહણના પણ શપથ લીધા છે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં જે રાહુલ ગાંધીનું સ્વપ્ન છે 2027માં કોંગ્રેસની સરકાર બનાવવાનું, એમાં કઈ રીતે અમે સફળ થઈ શકીએ એના માટેની કામગીરી અમે આજથી જ શરૂ કરી દીધી છે. અને આજે પહેલી વાર નેતા બન્યા બાદ મારા માદરે વતન વ્યારા આવવાનું થયું અને વ્યારામાં જે સુંદર સ્વાગત કર્યું એ બદલ સૌનું હું આભાર માનું છું. પણ જે પ્રકારે તાપી જિલ્લાનું હાલનું વાતાવરણ, મારી હાજરી કદાચ થોડી ઓછી થઈ ગઈ છે, તો એને જ કારણે અધિકારીઓ બેફામ બન્યા હોય અને ભ્રષ્ટાચારમાં તાપી જિલ્લો ગળાડૂબ થઈ રહ્યો હોય એ રીતનું વાતાવરણ આજે તાપી જિલ્લામાં જોવા મળી રહ્યું છે. નલ સે જલ યોજના હોય કે નરેગા યોજના હોય, આજે તમે જુઓ છો વાલોડ તાલુકા પંચાયતમાં પણ વાલોડ તાલુકા પંચાયતના સત્તાધારી પક્ષના સભ્યો હોય કે કોંગ્રેસ પક્ષના સભ્યો હોય, તમામે તમામ આજે ભ્રષ્ટાચારનો આરોપ કરી રહ્યા હોય ત્યારે હજી સુધી કોઈ કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવી નથી. ખનનની વાત હોય કે બીજા યોજનામાં ભ્રષ્ટાચાર હોય, તમામ ક્ષેત્રે અત્યારે તાપી જિલ્લામાં કોઈ અંકુશ જ ના હોય એ પ્રકારનું વાતાવરણ છે. તો આજે વિરોધ પક્ષના નેતા તરીકે તાપી જિલ્લામાં જે આ ફૂલે ફાલેલો ભ્રષ્ટાચાર છે એને પણ અમે વિધાનસભામાં ઉજાગર કરીશું ને એવા અધિકારીઓ વહેલામાં વહેલી તકે તાપી જિલ્લામાંથી વિદાય લે એવી ફરિયાદ પણ અમે કરીશું.
2027માં ઇલેક્શન આવી રહ્યું છે, કઈ રીતના ગુજરાતના મુદ્દાઓનો?
ગુજરાતમાં આજે તમે જુઓ છો કે ભ્રષ્ટાચાર બેફામ થયો છે.
નકલીઓની ભરમાર ચાલી રહી છે. હમણાં તાજેતરમાં તાલુકા પંચાયતની નકલી કચેરી પણ પકડાઈને એ લોકોએ સરકારી જમીન પણ વેચી દીધી. જે રીતનું સુરત એરપોર્ટનું અત્યારે જે માન્યતાઓની જમીન છોડાવવા માટે એરપોર્ટ વિસ્તરણની જરૂર નથી, એ પ્રકારે જે કારસો રચીને જે જમીન છોડાવવા માટે પણ મોટા માથાઓ સંડોવાયેલા છે અને એ હજારો કરોડોનું આ જમીન પણ મુક્ત કરી દેવા માટે પણ આ સરકાર કટિબદ્ધ હોય એવું લાગી રહ્યું છે. નરેગા યોજનામાં પણ અમે વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો હતો, તો એની અસર એવી થઈ કે મંત્રી પુત્રને પણ જેલમાં જવું પડ્યું અને દિવસો સુધી જેલમાં રહેવું પડ્યું. એ જ રીતે આ જ પ્રકારના જે ભ્રષ્ટાચારો છે એને વિધાનસભાના માધ્યમથી ને વિધાનસભા બહારથી અમે ઉજાગર કરીશું.
જે ટિપ્પણી કરવામાં આવી છે આદિવાસી લઈને, આદિવાસી સમાજને લઈને, તેના વિશે શું કહેવું?
જે પ્રકારની ટિપ્પણી છે એના વિશે તો કમેન્ટ કરવી પણ અઘરી છે, પણ જે આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા લોકો, મનુવાદી વિચારસરણીને વરેલા લોકો અને ભારતીય જનતા પાર્ટી અને બીજી રાજકીય પાર્ટીનો હાથા બનેલા લોકો આ પ્રકારનું તરકટ કરી રહ્યા છે. આજે મારા વિરુદ્ધ કોઈ મેં ખોટું કર્યું હોય એની તમે વાત કરી હોત તો હું એનો ખુલાસો પણ કરત, પણ મારે કેવા કપડાં પહેરવા જોઈએ કે આદિવાસીઓ કેવા કપડાં પહેરવા જોઈએ, આદિવાસીનો કલર કેવો હોવો જોઈએ, આદિવાસી પોતળી જ પહેરવી જોઈએ, એ જ માનસિકતા બતાવે છે કે એ લોકો આદિવાસી વિરોધી છે. ને એવા લોકોને અમે તાકાતથી અમે જવાબ આવનારી વિધાનસભાની ચૂંટણીમાં આપીશું.